ગણેશ ઉત્સવ દરમ્યાન ડેકોરેશન સાથે શાસ્ત્રોની વાર્તાઓ રજૂ કરવા ખાસ તૈયારી હોય છે. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના ખતલવાડા કામલવાડમાં સમુદ્ર મંથન આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. અહીં સમુદ્ર મંથન સાથે દેવો અને દાનવો વચ્ચે થયેલા સંઘર્ષને બતાવવામાં આવ્યો છે. આ સંઘર્ષ દરમિયાન સમુદ્રમાંથી નીકળેલી વસ્તુઓને પણ અવાજમાં અને વાસ્તવિકતામાં રજૂ કરવામાં આવી છે. આજના મોબાઈલ યુગમાં દેવ અને દાનવ વચ્ચેના સંઘર્ષની વાર્તાઓ આજે રજૂ કરવી જરૂરી છે, ત્યારે હાલ સમુદ્ર મંથન અને ભગવાન શંકરના વિષગ્રહણ કરવાની ગાથા અને અમૃત કળશની વાર્તા આકર્ષણ જમાવી રહ્યું છે.
ઉમરગામ ખતલવાડ કામરવાડ તરફથી એક ડેકોરેશન કરવામાં આવ્યું ન્યૂ ફ્રેન્ડશીપ ગ્રુપ તરફથી સમુદ્ર મંથન. સમુદ્ર મંથન એની પ્રથા શું છે એ નાના છોકરા નિહાળી શકે એ માટે અમે એ જે સમુદ્ર મંથનમાંથી જે જે ઝેર નીકળ્યું હતું તે શંકર ભગવાને પી લીધું અને જે અમૃત નીકળ્યું હતું તે દેવતાઓને અર્પણ કર્યું. આ નાના છોકરાને બી સમ નાના છોકરાને બી ખબર પડે એ માટે અમે આ સમુદ્ર મંથનનું એક ડેકોરેશન કરવામાં આવ્યું છે ન્યૂ ફ્રેન્ડશીપ તરફથી, અને આ ટીમ વધારે મહેનત કરી છે આ સમુદ્ર મંથન બનાવવાનું ડેકોરેશન કરવા માટે.
समुद्र मंथनावेळी नवव्या क्रमांकावर वारुणी देवी निघाली, म्हणजेच मदिरा. मदिरा.